વિરાંશભાઈને ચશ્મા કેવા લાગે છે જણાવજો. કા વિરાંશ? હાય કહી દે, સબસ્ક્રાઈબ કરો કહી દે, જોરથી કહેવાનું. સબસ્ક્રાઈબ કર દે જોરથી. હા, સબસ્ક્રાઈબ કર દે, કર દે, જોરથી કહેવાનું, સબસ્ક્રાઈબ કર દે. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા વ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો ફ્રેન્ડ, આજે આપણે જવાનું છે મારુતિ સુઝુકીના સર્વિસ સેન્ટરે. હો બોલ, કેમ કે આપણી ગાડીમાં ઉંદડી ઘૂસી ગઈ હતી અને બહુ બધું રેણ વિખેણ કરી નાખ્યું છે. તો હવે એને સર્વિસ કરાવવા માટે આપણે જાશું સર્વિસ સેન્ટરે. બધું કાપી કાપીને બધું ઘણી બધી વસ્તુ કાપી નાખી છે, તો એ બધું સર્વિસની અંદર કરાવશું. અને ઉંદડી બેથી અઢી મહિનાથી આમાં હતી, મને ખબર હતી કે આની અંદર કંઈક છે. આ બધા આપણે આગળનો કાચ સાફ કરવા માટે કાગળ રાખ્યા હોય, એ બધા કાગળિયા કાપી નાખતી હતી ને એવું બધું કરતી હતી. તો એ બધું ફાઇનલી બધું અત્યારે જો જોવા મળતા. તો ફાઇનલી મેં એક દિવસ આ બધું કાઢ્યું, જુઓ તમે જોઈ શકો છો, આ બધું કાઢ્યું અને જોઈ શકો બધું કેવું બધું કાઢ્યું છે. બધું કાઢીને પછી મેં ઓલું ઉંદડીને પકડવા માટેનું ઓલું કાર્ડ આવ્યું છે, તમને ખ્યાલ હોય તો ગમવાળું, તો રેડ ગમ કહેવાય, એ મેં બહારથી લાવીને મૂક્યું ને તો ગેમાં પકડાઈ ગઈ, ચોંટી ગઈ એમાં. તો એ હું ક્લિપ આમાં મૂકી દઈશ, તમે જોજો કેવી રીતે ઉંદડી પકડી મેં. ફ્રેન્ડ, પહેલાં છે ને આપણે એ ગમવાળું નહોતું મૂકવું, કેમ કે એમાં જો ઉંદડી ચોંટી જાય ને પછી મરી જ જાય છે, તો આપણે ઉંદડીને મારવી નહોતી. તો મેં બે દિવસ બહુ એટલે બહુ મથાગમ કરી ભાઈ, થાકી ગયો આખો આખો દિવસ. તમે વિચાર કરો, આખો આખો દિવસ આ ઉંદડી પકડવા માટે મેં કાઢેલો છે, પણ આવી નહીં ઉંદડી હાથમાં. પછી જો હું ઓલું લાવ્યો હતો, જો પડ્યું સામે યલો કલરનું બોક્સ પણ લાવ્યો હતો, પણ ઉંદડી પકડાણી નહીં. પછી ફાઇનલી મારે આ ડિસિઝન લેવું પડ્યું અને પછી એમાં ઉંદડી પકડાણી. પછી તોય મરવા નથી દીધી આપણે, એને એમાંથી કાઢીને બહુ સ્વેચ્છા રીતે બહાર મૂકી આવ્યા છે. વિરાંશભાઈને ચશ્મા કેવા લાગે છે જણાવજો. કા વિરાંશ? હાય કહી દે, સબસ્ક્રાઈબ કરો કહી દે, જોરથી કહેવાનું, સબસ્ક્રાઈબ કર દે જોરથી. હા, સબસ્ક્રાઈબ કર દે, કર દે, જોરથી કહેવાનું, સબસ્ક્રાઈબ કર દે.
તો ફ્રેન્ડ, આ આ રીતે નક્કી કર્યું છે, અત્યારે ગાડીની સર્વિસ કરાવવા માટે જવું છે. અને તમે જો મેં ગાડીમાં કેટલું બધું ખોલી નાખ્યું છે, તમને બતાવું. ચાલો એક ક્લિપ નાની એવી. જો ફ્રેન્ડ, આ બધું કાઢવું પડ્યું, પાછળથી સ્પેર વ્હીલ કાઢવું પડ્યું, પછી આ સીટ કાઢવી પડી, તમે જોઈ શકો છો આ સીટ કાઢવી પડી, પછી આગળ આ બધું કાઢવું પડ્યું. અહીંથી ઘણી બધી વસ્તુ કાઢી છે. અને તમે જો આવું બધું કાપી નાખ્યું છે, તમે જોઈ શકો છો. જો ઘણી બધી સીટો કાપી નાખી છે. એટલે ફાઇનલી મારે પછી ડિસિઝન લેવું પડ્યું કે એ જે ઉંદરડા પકડવાનું જે ગમ આવે છે ને એ મૂક્યું મેં અહીંયા, એની ક્લિપ પણ મેં મૂકી દીધી, તમે જોઈ શકીએ છીએ, જોયું હશે. ફ્રેન્ડ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને આજે આપણે જઈએ છીએ સર્વિસ સેન્ટરે મારું માટે, આપણી આ વેગનઆરની સર્વિસ કરવા માટે, કેમ કે આપણી ગાડી અત્યારે ચાલી ગઈ છે સત્યાવીસ અઠ્યાવીસ હજાર કિલોમીટર. ઉંદરને પકડવા માટે મારે બે દિવસ થયા, બે દિવસ એકદમ નાકામ રહ્યા, કાંઈ આપણે હાથમાં આવ્યું નહીં. પછી આપણે ઉપાય કર્યો કે ભાઈ આપણે ઉંદર પકડવાનું કાગળ લઈએ એવા ગમવાળું, અને એમાં પકડાણો ઉંદર. ફાઇનલી ઉંદર પકડી લીધો. પછી આપણી ગાડીમાં જે ઉંદર ઘૂસી ગયો હતો એને પકડવા માટે બહુ મથાગમ થઈ ગઈ દોસ્તો. અને ફાઇનલી આપણે બે દિવસ પછી, બે દિવસ બહુ મહેનત થઈ, પછી આપણે ઉંદર પકડવાનો ગમ લાવ્યા, કાગળવાળો ગમ, અને એમાં એ મૂકીને આપણે ઉંદરને પકડ્યો અને ફીણ આવી ગયા ઉંદર પકડવામાં ભાઈ. અને ગાડીમાં નુકસાની પણ બહુ કરી છે દોસ્તો. ચાલો દોસ્તો, ગાડીને સર્વિસ કરાવવાનો સમય થઈ ગયો છે, ગાડીને સર્વિસ કરાવી આવીએ. અને વ્લોગમાં બન્યા રહેજો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે રાહુલભાઈના સર્વિસ સેન્ટરે, એટલે કે મારુતિ સુઝુકીના સર્વિસ સેન્ટર આવ્યા છે. અને મારા ખાસ મિત્ર છે એક વિપુલભાઈ, એના મેનેજર છે, એ મારા મિત્ર છે, આખો સ્ટાફ મારો મિત્ર છે, પણ એમાં ખાસ રાહુલભાઈ યુટ્યુબર છે અને ટાઇટન મોટર કરીને ચેનલ ચલાવે છે, બહુ સરસ ચેનલ છે, એને વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો એને. ખાસ કરીને રાહુલભાઈની મુલાકાત એ લેવી છે, એ આપણને થોડુંક આ ગાડીની અંદર ઉંદર કેવી રીતે આવ્યો ને એ આપણને જણાવે છે. તો રાહુલભાઈને સાંભળીએ આપણે, અને મેકેનિક છે રાહુલભાઈનું પહેલાં આપણે પ્રોફેશન જાણી લઈશું.
તો આમાં મોડ એમાં સિલેક્ટ કરેલો હતો બહારનો મોડ.
હા હા
બહારના મોડના વાઇપર પેનલ, તમે આપણે વાઇપર જે વર્ક કરે ને એની પેનલ આવે આગળ, એમાંથી ઉંદરને આવવા માટેની મસ્ત જગ્યા હોય છે.
હમ હા હા
જે આપણે બહારનો મોડ કરીએ ને એટલે બહારની હવા અંદર આવે અને અંદરના મોડની અંદરની અંદરની હવા આવે છે, એસીના મોડમાં કનેક્ટ કરેલું હોય છે.
હમ હા હા હમ હમ હમ
તો એ મોડ આપણે બહારનો મોડ સિલેક્ટ કર્યો તો એની જગ્યાએથી ઉંદર અંદર આવી ગયો. જે આપણે કહીએ કે તો બ્લોવર આવે ને એસીનું બ્લોવર, એની જગ્યાએ મોડ આવે, અંદરનો અને બહારનો મોડ.
બરાબર. હા હા બરાબર. હમ
એ અંદરના બહારનો મોડ સિલેક્ટ થયો તો એસી ફિલ્ટરની જગ્યા આવે ને ત્યાંથી ઉંદર અંદર આવ્યું ગાડીમાં, ત્યાંથી એને પ્રવેશનો જગ્યા મળી ગઈ અને આખી ગાડીમાં એ રાઉન્ડ લગાવી દીધો અને ઘણું બધું પણ નુકસાન પણ કરી નાખ્યું.
હા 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 હમ હમ હા હા મળી ગઈ. રાઉન્ડ લગાવી દીધો તો નુકસાન બહુ કર્યું છે ભાઈ અંદર તો.
અને એને પકડવા માટે તો બહુ અઘરી વાત છે, કારણ કે સીટ ફ્લોરિંગ બધું બહાર કાઢવું પડે અને વાયરિંગમાં પણ ઘણું બધું નુકસાન કરી નાખે.
હા હા બહાર કાઢવું પડે. હા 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 તો આ રીતે આપણે રાહુલભાઈ સાથે વાતચીત કરી અને એને મને બતાવ્યું છે કે મને અંદાજો આવી જ ગયો હતો કે અહીંયાથી અંદર ઉંદર ઘૂસેલું છે. એ જ વસ્તુ રાહુલભાઈએ બતાવી અને બહુ સારા પર્સન છે. આપણે રાહુલભાઈ પાસે જાણીને.
તો મિત્રો, આપણે ટાઇટન મોટર્સ કરીને આપણી ચેનલ છે યુટ્યુબમાં, તો લાઇક એન્ડ ફોલો કરજો.
હા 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 હમ
આપણું મેઇન કામ છે માહિતી આપવાનું કાર બાબતે અને યુઝડ કાર સેલ કરવાનું, અને આપણી પાસે જેન્યુન કાર હોય છે.
હા હા હમ હમ
અને આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી માહિતીઓ તમારી સુધી પહોંચે.
હા, તમારી ચેનલનું નામ નામ દઈ દો એકવાર.
ટાઇટન મોટર્સ આપણે યુટ્યુબમાં ચેનલ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ ટાઇટન મોટર કરીને ચેનલ છે.
હા, તો ફ્રેન્ડ્સ, તમે સાંભળ્યું કે રાહુલભાઈને આવી રીતે ચેનલ પણ ચલાવી રહ્યા છે અને અહીંયા સો મારુતિ સુઝુકીની અંદર સર્વિસ સ્ટેશનની અંદર મેકેનિકનું કામ કરે છે અને બહુ સારા પર્સન છે. આપણે અવારનવાર એમને મળતા હોઈએ છીએ અને ખાસ તો હવે યુટ્યુબર બની ગયા છે એટલે યુટ્યુબ રિલેટેડ અમે લોકો વાતચીત કરતા હોઈએ છીએ. તો રાહુલભાઈ, હવે આપણે આજે થઈ જશે પછી શું પ્રિકોશન રાખવાનું, આપણે શું આમાં ધ્યાન રાખવાનું રહેશે?
તો આપણે બને ત્યાં સુધી અંદરનો મોડ, આપણે બહારનો મોડ સિલેક્ટ જ નહીં કરવાનો, અંદરનો જ મોડ રાખવાનો, કારણ કે આપણે ગાડી જ્યાં સ્થિર પાર્કિંગ થયેલી હોય ને ત્યાંથી ઉંદરને આવવા માટે એને જગ્યા ગોતવી મળી ન શકે, બરોબર?
હા, નહીં કરવાનો. હા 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 ન મળી શકે, બરોબર. હા હા,
એના માટે આપણે થોડુંક અંદર થોડીક આપણી રીતે સેફ્ટી રાખી છે અને જ્યાં ત્યાં અવારું જગ્યામાં આપણે ગાડી પાર્ક નહીં કરી, જ્યાં જ્યાં વ્યક્તિઓની અવર જવર ચાલુ હોય ત્યાં જ પાર્કિંગ કરવી, જેથી આજે જીવજંતુ અંદર આવવાનો પ્રવેશ કરી ન શકે.
રાખી શકે, બરોબર. હા હા હમ હમ નહીં કરવાની. હા, અને મોડ મેન તો એ અંદર આવવાનો રસ્તો ત્યાંથી જ છે. હા, ન કરી શકે, બરોબર છે. હા, તો આ તો આપણે રાહુલભાઈ સાથેની ચર્ચા છે. તો ચાલો દોસ્તો, ખાસ કરીને રાહુલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ટાઇટન મોટર કરીને છે અને બહુ સરસ મજાની ગાડી લે વેચનું બધું સંભાળે છે. તમે પણ એની ચેનલને વિઝિટ કરજો. Thank you. તો ફાઇનલી આપણે ગાડી અહીંયા રાહુલભાઈને હેન્ડઓવર કરીએ છીએ અને ગાડી અહીંયા મૂકીને જવી પડશે.
ગાડી નવી બનાવી,
ગાડીને જનરલ સર્વિસ કરવી છે અને ગાડી સર્વિસ જ કરવાની હતી, પણ વિપુલભાઈ અને રાહુલભાઈ જણાવ્યું કે જનરલ જનરલ સર્વિસ કરી દો તો સારું રહેશે, કારણ કે ટાઈમ થઈ ગયો છે ઓઇલ ફિલ્ટર પાણી બધું બદલાવાનો. તો આપણે અહીં મૂકીને જાય છે અને રાહુલભાઈ પોતે જ મને અત્યારે ડ્રોપ કરવા માટે આવે છે. જે એની સર્વિસ છે મૂકી જાય લઈ જાય એવી એની પિકઅપ એન્ડ ડ્રોપની સર્વિસ છે એ આપણે કરી દે છે.
હા, પિકઅપ અને ડ્રોપ અને ફ્રીમાં કરી આપીએ છીએ.
તો હા, વિરાંશ સાથે છે એટલે મારે રિસ્ક નથી લેવું કે એ મને મૂકી જાય છે. ચાલો તો દોસ્તો, મળીએ આપણે ગાડી કમ્પ્લીટ થઈ જાય ત્યારે. Thank you. ગાડી સર્વિસમાં આપી દીધી છે અને સાંજ સુધીમાં થઈ જશે એ રીતે કહે છે. અને અહીંયાની સર્વિસ સારી, સ્ટાફ બહુ સારો છે અહીંયા અને બધા મારા ઘર જેવા રિલેશન છે બધા સાથે, બહુ મજા આવે છે અહીંયા. તો તમે જોઈ શકો છો કે આ ભાઈ મને ઉતારવા માટે આવે છે. તો ખાસ કરીને રાહુલભાઈ, આ ગાડી છે મેનેજર સાહેબની, વિપુલભાઈની ગાડી છે અને રાહુલભાઈ મને ઉતારવા આવે છે. ચાલો બેસી જાઓ બેટા. હા, બેસે બેસે બેસે, આપણે ઘરે જ જવાનું છે. ચાલો ચાલો. તો ચાલો દોસ્તો, તો હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. કે તમને હેરાન ન કર.
ઓ ભાઈબંધીમાં thank you ને એવું હું યાર, તમને ભાઈ તરીકે જેટલું કામ કરો એટલું ઓછું જ કહેવાય.
<laughs> અરે પણ તમે <laughs> ના ના, હા એ તો બરોબર છે, પણ તમે અત્યારે કામમાં હતા કે નહીં અહીંયા?
તમે મારા ભાઈ સમાન છો, મોટા ભાઈ. હા, એ વાત સો ટકા.
પ્રશ્ન એ, તમે તમારી જોબ પર હતા અત્યારે. કેમ છો મારે યુટ્યુબ ફેમિલી? આવી ગયા છે આપણે પાછા સર્વિસ સ્ટેશને અને ગાડી આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો ગાડી તમને બતાવી રહ્યો છું. જો રે ભાઈ, મસ્ત સર્વિસ થઈ ગઈ છે, ચકાચક. વાવ, જો દોસ્તો, મસ્ત ગાડી ચમક ચમચમાતી કરી દીધી છે. જો દોસ્તો, ફાઇનલ લુક કેવો લાગે છે દોસ્તો, તમે જુઓ, મસ્ત ચકાચક કરી દીધી છે.
જો દોસ્તો, મસ્ત ગાડી ચમચમાવી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આપણે ગાડી અત્યારે લેવા માટે આવી ગયા છીએ અહીંયા શોરૂમે અને અત્યારે વાગી ગયા છે સાત, પોણા સાત. તો ચાલો આપણે ગાડી લઈ લઈએ અને પછી જાય ઘરે. અને ગાડી તમે જોઈ શકો છો, મસ્ત એને સર્વિસ કરી નાખી છે, એક નંબર. અને અંદરથી બહારથી આપણે ચેક કરી લીધી છે. અને વિરાંશ પણ મારી સાથે આવ્યો છે. ક્યાં તું સીધ ક્યાં આવ્યો છો બેટા?
અમે આવી
ક્યાં આવ્યો? તો સબસ્ક્રાઈબ કરો, કહી દે બેટા, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે અહીંયાથી ગાડી લઈને નીકળીએ છીએ અત્યારે. અને ગાડી આપણને મળી ગઈ છે અત્યારે. તો અત્યારે નીકળીએ છીએ આપણે ઘરે જવા માટે. ગાડી બનાવી દીધી છે ચકાચક. તો તમે જોઈ શકો આપણે ગેટની બહાર નીકળીએ છીએ અત્યારે. તો ચાલો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. તો મોરિયનભાઈને કાંઈક નાસ્તો કરવો છે, કંઈક અપાવી દો એમ કહે છે. અને વિરાંશભાઈને મમ્મી પાસે જવું છે. વિરાંશ ક્યાં જવું છે? એ વિરાંશ, તારે ક્યાં જવું છે?
મમ્મી પાંડે.
મમ્મી પાસે. તો એમ કે સબસ્ક્રાઈબ કરી દે એમ કે, તો મમ્મી પાસે લઈ જાઓ. કે જોરથી કે, અહીંયા જોરથી સંભળાય એમ કે.
સબસ્ક્રાઇબ કરી દો.
કે તો વીરુ
પાસ કરી દે.
સબસ્ક્રાઈબ કરી દો. ચાલો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને હવે આપણે સિહોર પહોંચી ગયા છીએ અને હવે જાશું ઘરે. તો તો ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે ઘરે. અને ફ્રેન્ડ્સ, ગાડી મસ્ત સર્વિસ થઈ ગઈ છે, ચકાચક ચમચમાતી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો ઘરે આવી ગયા છે ગાડી લઈને, બહુ મસ્ત ગાડી થઈ ગઈ છે. દોસ્તો, તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા ફ્રેન્ડ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ટેક કેર, બાપા સીતારામ.